નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar_railway_police દ્વારા આજથી અમલી બનેલા નવા ફોજદારી કાયદા અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
અમે લખી અને જ્યાં બનાવ બન્યો હોય ત્યાં અમે મોકલી. જ્યાં બનાવ બન્યો ને ત્યાં અમે એફઆરઆઈ, ત્યાં અમે એફઆરઆઈ મોકલી. પછી બે નંબરમાં આ તમે ઈ એફઆરઆઈ મોબાઈલમાં પણ તમે એફઆરઆઈ બેઠા બેઠા લખી શકો. એમાં ફરિયાદ હોય તો મોબાઈલમાં તમે ઓનલાઈન તમે ફરિયાદ મોકલી શકો મોબાઈલમાં.
ભારતીય રેલવે પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીબી જોશીએ આજથી અમલી બનેલા ત્રણ નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા તથા ભારતીય સાક્ષ્ય સંહિતા અંગે સમજણ આપવામાં આવી હતી.
એ ફરિયાદ તમે ઓનલાઈન મોબાઈલમાં કરી લો ને ઓટોમેટિક ઉડી જાય. એની પછી નવા કાયદામાં અમુક કલમોમાં, બધી કલમોમાં તમે ફેરફાર કર્યો છે. આઈપીસીમાં પેલા જૂના કાયદામાં 511 કલમ હતી અને અત્યારે હવે 353 અને 100 ઉપર કલમ ઘટાડી દીધી છે આઈપીસીમાં. અને સીઆરપીસી કલમનો જૂનો કાયદો હતો, અત્યારે નવો કાયદો એવો ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, એમાં 511 કલમ છે. એમાં ઓલામાં 431 કલમ હતી, એમાં કલમ વધારી દીધી. અને બીજો કાયદો એવિડન્સ એક પુરાવાનો હતો, જૂનો કાયદો હતો. હવે નવો કાયદો એવો ભારતીય સાક્ષ્ય અધિનિયમ, અને એમાં કલમ 170 કલમ છે. પણ આ મોસ્ટ આ બધી કલમોમાં જે જે પેલા કલમો હતી ને, બાળકોને લગતા ગુનાની કલમો, સ્ત્રીને લગતાના ગુનાની કલમો, અકસ્માત લગતાની ગુનાની કલમો, 374 બાળકની ગુનાની કલમો, આ બધી કલમો અલગ અલગ હતી.
આ કાર્યક્રમમાં રેલવે સ્ટેશનના કુલીઓ, રેલવે કર્મચારીઓ, નિવૃત્ત પોલીસ કર્મચારીઓ અને સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.